નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો કરજણ જુના બજાર સિનેમા રોડ બ્રીઝ નીચે તેર વર્ષીય માસૂમ બાળકને વીજ કરંટ લાગતા ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું. શેરે યંગ સર્કલ કમિટીની નિષ્કાળજીના કારણે માસૂમ બાળક મોતને ભેટ્યો, પરિવારમાં શોકની લાગણી વર્તાઈ. સૂત્રોની મળતી માહિતી મુજબ કરજણ જુના બજાર સિનેમા રોડ બ્રીઝ નીચે અબ્દુલભાઈ કાસમભાઈ સિંધીના તેર વર્ષનો માસૂમ બાળક, જેનું નામ અસરાર ગનીભાઈ સિંધી, ઉંમર વર્ષ આશરે તેર, જેઓ સાંજે છાશ લઈને ઘરે જતા ઘર આંગણામાં ઈદે મિલાદના તહેવાર નિમિત્તે જે લાઇટનું ડેકોરેશન કરવામાં આવેલ વીજ થાંભલાને સ્પર્શી જતા બાળક વીજ થાંભલે ચોંટી જતા બુમરાણ થતાં આસપાસના લોકો દોડી આવ્યા હતા. ઘણી જહેમત બાદ બાળકને વીજ કરંટથી છૂટો પાડતા બાળક ઘટના સ્થળે મોતને ભેટ્યો હતો. મૃત્યુ પામનાર બાળકના પરિવારના આક્ષેપ છે કે શેરે યંગ સર્કલ કમિટીના સંચાલક સલીમ અહેમદ પટેલ, અખ્તર હસન પટેલ સહિત શોએબ પટેલ એ ગેરકાયદેસર વીજ થાંભલા ઉપરથી ડેકોરેશન માટે કનેક્શન લીધું હતું, જેમાં નિષ્કાળજીના કારણે માસૂમ બાળકનું મોત નિપજતા પરિવારજનોએ કરજણ પોલીસ સ્ટેશનમાં શેરે યંગ સર્કલ કમિટીના સંચાલકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આ ચારેય ઈસમો ગેરકાયદેસર કૃત્ય કરી ફરાર થઈ ગયા છે. કરજણ પોલીસે તમામ ઈસમોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.